દેશમાં હાર્ટ એટેકના કેસમાં ધરખમ વધારો થયો છે. ડાન્સ કરતી વખતે અચાનક પડી જવાથી મૃત્યુ અથવા કસરત કરતી વખતે જીવ ગુમાવવો, આનું એક જ કારણ છે, તેનું નામ છે હાર્ટ એટેક. જોકે આ બધું અચાનક થતું નથી. સ્ત્રીઓમાં તેના લક્ષણો પુરુષો કરતાં અલગ હોય છે, જે ખૂબ વહેલા દેખાવાનું શરૂ થાય છે. જર્નલ સર્ક્યુલેશનના પ્રકાશિત થયેલા એક અહેવાલ મુજબ 43% સ્ત્રીઓએ હૃદયરોગના હુમલા દરમિયાન છાતીમાં દુખાવાની ફરિયાદ કરી ન હતી. સ્ત્રીઓમાં હાર્ટ એટેકના ઘણા અઠવાડિયા પહેલા જોવા મળે છે, જેને અવગણવા મોંઘા સાબિત થઈ શકે છે. સ્ત્રીઓને હાર્ટ એટેક આવે તે પહેલા ઠંડા પરસેવા થઈ શકે છે. આમાં કંઈ પણ કર્યા વિના અથવા ઠંડા વાતાવરણમાં પણ પરસેવો થવો એ ચેતવણીનો સંકેત ગણી શકાય. આ ઉપરાંત છાતીમાં દુખાવો, શરીરમાં અચાનક ખાલી ચડવી, ખૂબ ઠંડો પરસેવો વળવો તે હાર્ટ એટેકના લક્ષણો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.